બધા મિત્રને કેમ છે? બધા મજામાં? પણ એકદમ મોજમાં. જો અમારી અહીંયા ગંગા છે, ગંગા નદી ના આવી ગયા છે ને. જો સૂર્ય ભગવાનને આપણે 5 વાર પાણી મેળવવાનું.
જો ભૈલો પાણી રેડે છે સૂર્ય ભગવાનને. કેટલી મોટી ગંગા છે આ અમારી ગંગા. તો ભૈલો અહીંયા નાવાનો છે. આમાં નાવાની પણ બહુ મજા આવે. ભૈલા, મજા આવે ને?
બહુ મજા આવે જો.
હા, અને જો ભૈલો અત્યારે મસ્ત મજાનું નાય છે. મને તો અત્યારમાં ઠંડુ લાગે. નાયો નાયો નાયો. કેવું હે?
ઠંડુ બહુ છે, બહુ.
ઓહો, સૂર્ય ભગવાન જો વાં છે, હજી તો તડકી જેવું નીકળ્યું છે અને આખું તળાવ છલોછલ ને નીર જેવું ભર્યું છે.
ઠંડી આવી.
ઠંડી આવી.
જો કાંઈ તમારી પોતળી.
તો હજી તો અમે નાના છીએ એટલે ગંગાજીએ તો નાવા નહીં જઈ શકીએ, પણ આ નંદી છે ને એ જ અમારી ગંગા છે. અત્યારે અહીંયા નાવા આવી ગયો છે તળાવે.
હું નાવા આવી ગયા અને જો ગઈ કેટલી ઠંડી હોય.
હવે એ નાય છે, ડોલ ભરી ભરીને માથે નાખે છે. ઓહ, અને જો આખું તળાવ નીર જેવું ભર્યું છે અને સૂર્ય ભગવાન તો હજી નીકળ્યા જ છે, તમને દેખાતા છે. એટલે પહેલો એને જોઈને, પહેલા હું નાખ્યું તું હમણાં 5 વાર
પાણી.
હા, તો હવે હું કરતો આમાં થોડુંક આવી જાય. આમ જો લોટો નથી લાવ્યો, ડોલથી કરે છે. તો
યોગા એમ ન કરવાનું, આમ કરવાનું.
હા, એમ જો ભઈલો કરે છે, 5 વાર કરે છે. અમે તો ગંગાજીએ નહીં જઈ શકીએ, પણ આ નંદી છે ને એ જ અમારી ગંગા છે. તો ભઈલો નાય છે અને આપણે video ઉતારી છીએ.
તો અત્યારમાં આપણે શિરાવ બેસી ગયા છે. જો શિરાવામાં છે શાક આપણે દેશી છાશ અને જો ખમણ.
ડુંગળી બટેટાનું
ખમણ જો અમે ખાવા
આપણે શિરાવા બેસી ગયા હતી ત્યાં ખમણ વાળો નીકળ્યો ને તમને એમ થયું કે લાવો ખમણ લઈ આવી, પણ પછી અમે ખમણ લઈને ખાવા માંડ્યા. પછી યાદ આવ્યું કે video શૂટિંગ કરવાનું તો આપણે ભૂલી ગયા. તો જો ભૈયાએ અડધું બટકું ખાધું અને પછી મૂકી દીધું એમના.
જો ચાખી
અને જો આપણે ચટણી 3 વકલની છે, પણ આપણે બધી મિક્સ થઈ ગઈ છે અને ખમણના બટકા પણ લઈ લીધા છે. અને ભૈલો શિરાવા બેઠો, મેં તો શિરાવી લીધું હતું, પછી પાછું ખમણ આવ્યું તો પાછી બેસી ગઈ.
એકદમ મસ્તીનું ખમણ છે. જો ગાઈસ,
તો હું કઈ થોડુંક ટેસ્ટ કરીને બતાવી દઉં.
તો આપણે આ દેશી વસ્તુ
સારું છે હો ગાઈસ, એકદમ મસ્ત છે. તો અત્યારે છે ને હોળી ધૂળેટી આવે છે ને, તો મારા મામા અમને ખીચડો દઈ ગયા છે. જો સોરી હાયડો દઈ ગયા છે. જો આ હેને ધાણી છે, પછી આ છે ફોતરીવાળા ડાળિયા, અને આ છે હળદરવાળા ડાળિયા, જો. પછી આ છે ખજૂર, જો મોટું પેકેટ આવી ગયું છે ખજૂરનું. અને આ પણ ધાણી જ છે. તો અને આ છે દ્વારકાધીશની પ્રસાદી, જો એ લેતા આવ્યા છે દ્વારકાની પ્રસાદી. અને આપણે હાંજે ઓલા મહેમાન આવ્યા હતા તો આપણે રસોઈને એવું બનાવ્યું છે. જો અત્યારે તો જમવામાં દૂધ છે, પછી છે ને અમજ્યું શાક છે, સાપડી છે, અને આ છે લીંબુ મરચાં, અને ઓલામાં શાક ભર્યું છે. તો આવું છે અત્યારે શિરાવામાં.